સુરતની મેડિકલ કોલેજ અને સ્મીમેર હોસ્પિટલમાં ફરી એકવાર વિવાદમાં આવી છે. રેસિડેન્ટ ડોક્ટરની બેદરકારી સામે આવી છે. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલી મહિલાઓને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. સુરતની મેડિકલ કોલેજ અને સ્મીમેર હોસ્પિટલમાં ફરી એકવાર વિવાદમાં આવી છે. રેસિડેન્ટ ડોક્ટરની બેદરકારી સામે આવી છે. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલી મહિલાને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લાવવામાં આવી હતી. જોકે ઘણો સમય વિતાવવા છતાં કોઈ સારવાર ન આપવામાં આવી હતી, જેથી દર્દીના સંબંધીઓ ઉકળી ઉઠ્યા હતા. સાથે જ વિડીયો ઉતારીને સમગ્ર ઘટનાને પ્રકાશમાં લાવવા પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
हम उसके डॉक्टर नहीं है, जो सरकारी डिपार्टमेंट होता है वो चेक करेंगे।
उसके डॉक्टर कौन है?
अरे लेकिन मैम उनको बोला हमने,
पर उनका डॉक्टर है कौन?
वो दीदी को बोला ना,
कौन दीदी?
अभी बोला।
क्या हुआ है?
कौन दीदी? कौन दीदी?
अरे ब्लीडिंग हो रही है, उसके बंद नहीं हो रही है,
आप सर से बात करें।
कौन से सर?
पेशेंट है बाकी।
આ સર ને હિરેન સર જોડે વાત કરાય દે, મારે મગજમારી નહીં કરવી આ લોકો. હિરેન સર,
कौन है डॉक्टर? कौन है?
मारी नहीं करेंगे मैम, ऐसा कुछ नहीं है, लेकिन दर्दी का उसको तकलीफ है, वो क्या बोलेंगे?
कौन है डॉक्टर? उनका ड्रेसिंग जरूरी है कि नहीं मैडम?
पर हम उसके डॉक्टर नहीं है भैया, कितनी बार बोले।
आपने बोला ना वापस आके हमको बोलना।
हाँ तो पर सर से बात कीजिए एक बार।
कौन है उनके? हाँ, सर कौन है आपके? क्या नाम है उनका?
आप यहाँ बैठे ना, वो सर से बात कीजिए।
कौन है उनके सर?
क्या हुआ बोलो ना।
वहाँ पे वो ड्रेसिंग क्यों नहीं हो रहा है?
काम ये करना, वीडियो बंद कर, बंद कर।
वो उनका कब से एक्सीडेंट हुआ है? वीडियो तो चालू रहेगा।
पुलिस भाई ने बोला इस बार वीडियो बंद
अरे साहब, अरे साहब
बोला भी बोला
कर, बराबर।
आप कुछ भी करो, लेकिन
पर
ड्रेसिंग करवा देता पर ये वीडियो बंद करो, वीडियो बंद कर दो, बराबर।
अरे आधा का आधा।
ठीक है।
हम भी यहाँ।
એક વિડીયો વાયરલ છે સ્મીમેરનો, શું હકીકત છે, શું ધ્યાને આવ્યું છે આપણે?
કે અમારા ધ્યાને પણ એ વાત આવી છે કે એક મહિલાને આવી રીતના સારવાર નહીં મળતી હતી. અમે તાત્કાલિક સીએમના આરએમઓને પણ સૂચના આપી છે કે આવી વારંવાર જે ફરિયાદો બને છે તે ભવિષ્યમાં બનવી નહીં જોઈએ. આપણે લોકોને તાત્કાલિક સારવાર મળે તેના માટે એક ઉમદા હેતુથી આ સ્કૂલ, આ આપણે હોસ્પિટલ ચાલુ કરી છે અને એમાં તમામ લોકોને, દરેક ગરીબ મધ્યમ વર્ગના તમામ લોકોને સારવાર મળી રહે તે માટે આપણે ઉચ્ચતમ ડૉક્ટરો પણ અહીંયા રાખ્યા છે. પણ કદાચ કોઈક કેસમાં આવું થઈ જાય છે, પણ અમે સ્મીમેરના તંત્રને સૂચના આપી છે કે આવી ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવામાં આવશે નહીં.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.